ગુજરાતમાં શિક્ષકોની કેટલી ઘટ છે તે મુદ્દો અનેક વખત ઉઠ્યો છે. કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે તેવી માંગ tet TAT pass ઉમેદવારો ઘણા સમયથી કરી રહ્યા છે. અનેક વખત tet TAT pass ઉમેદવારોએ સરકારને રજૂઆત કરી કે કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે, પરંતુ આ મામલે કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી તે આપણે જાણીએ છીએ. સોશિયલ મીડિયા પર tet TAT pass ઉમેદવારો આ મુદ્દો ઉઠાવતા હોય છે, ત્યારે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરની ટ્વીટમાં ઉમેદવારોએ કાયમી શિક્ષકોની ભરતીનો મુદ્દો ઉઠાવ્યો છે. tet TAT pass ઉમેદવારોની માંગણી એ છે કે શિક્ષણ વ્યવસ્થા ગુજરાતમાં દિન પ્રતિદિન ખરાબ થઈ રહી છે, શિક્ષકોની ઘટ છે તે મુદ્દો અનેક વખત ઉઠ્યો છે. tet TAT pass ઉમેદવારોની માંગ છે કે ગુજરાતમાં કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે. ઉમેદવારોનું કહેવું છે કે જો શિક્ષકોનું ભવિષ્ય સેટ નહીં હોય તો વિદ્યાર્થીઓનું ભવિષ્ય કેવી રીતે ઉજ્જવળ બનાવી શકીએ? સરકારને અનેક વખત રજૂઆત કરી, પરંતુ અનેક વખત એવા દ્રશ્યો સામે જોવા મળ્યા છે કે ઉમેદવારો રજૂઆત કરવા પહોંચે તે પહેલાં જ તેમને અટકાવી દેવામાં આવે છે. સોશિયલ મીડિયાના માધ્યમથી ઉમેદવારો પોતાની માંગ સરકાર સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યા હોય તેવું અહીં લાગે છે કે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર દ્વારા એક પોસ્ટ સોશિયલ મીડિયા પર શેર કરવામાં આવી અને નીચે ઉમેદવારોએ કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે તેવી માંગ કરી. અનેક ઉમેદવારોએ શિક્ષકોની ભરતી કરવી જોઈએ તેવા રિપ્લાય આપ્યા. મહત્વનું છે કે ગુજરાતમાં કાયમી શિક્ષકોની માંગ ઘણા સમયથી ઉમેદવારો દ્વારા કરવામાં આવી રહી છે. tet TAT પાસની જે આ કાયમી ભરતી થાય તે માટે તમારા વિચારો અથવા મંતવ્યો શું છે તે કોમેન્ટ બોક્સમાં તમે જણાવી શકો છો.